એક માણસ ક્યાંકથી પસાર થઈ રહ્યો હતો, જ્યારે તેને રસ્તાની બાજુએ હાથીઓને બાંધેલા જોયા અને અચાનક અટકી ગયો. તેને જોયું કે હાથીઓના આગળના પગ પર દોરડું બાંધેલું હતું. તેને ખૂબ જ આશ્ચર્ય થયું કે હાથીઓ જેવા વિશાળકાય જીવોને લોખંડની સાંકળોને બદલે નાના દોરડાથી બાંધવામાં આવ્યા હતા. તે સ્પષ્ટ હતું કે હાથીઓ જ્યારે ઈચ્છે ત્યારે તેમના બંધન તોડી શકે છે અને ગમે ત્યાં જઈ શકે છે, પરંતુ કેટલાક કારણોસર તેઓ તેમ કરી રહ્યા ન હતા. તેણે નજીકમાં ઊભેલા માહુતને પૂછ્યું કે આ હાથીઓ આટલા શાંતિથી કેવી રીતે ઊભા છે અને ભાગવાનો પ્રયાસ નથી કરી રહ્યા? ત્યારે માહુતે કહ્યું, આ હાથીઓ નાની ઉંમરથી આ દોરડાથી બાંધેલા છે. તે સમયે તેમનામાં એટલી શક્તિ નથી કે આ બંધન તોડી શકે. વારંવાર પ્રયત્ન કરવા છતાં પણ દોરડાને તોડી ન શકવાને કારણે તેને ધીમે ધીમે ખાતરી થઈ જાય છે કે તે આ દોરડાઓને તોડી શકે તેમ નથી અને મોટા થયા પછી પણ તેનો વિશ્વાસ જળવાઈ રહે છે. તેથી તે ક્યારેય તોડવાનો પ્રયાસ કરતો નથી. તે માણસ આશ્ચર્યચકિત થઈ ગયો કે આ શક્તિશાળી જાનવરો તેમના બંધનને તોડી શકતા નથી, કારણ કે તેઓ તેમાં વિશ્વાસ કરે છે. આ હાથીઓની જેમ આપનામાંના કેટલા માને છે કે આપણે ફક્ત આપણી અગાઉની નિષ્ફળતાઓને લીધે આ કામ કરી શકતા નથી અને આખું જીવન આપણી જ માનસિક સાંકળોમાં ફસાઈ જઈએ છીએ? યાદ રાખો કે નિષ્ફળતા એ જીવનનો એક ભાગ છે અને સતત પ્રયત્નોથી જ સફળતા પ્રાપ્ત થાય છે. જો તમે પણ એવા બંધનમાં બંધાયેલા હોય કે જે તમને તમારા સપના સાકાર કરતા રોકી રહ્યું હોય, તો તેને તોડી નાખો. તમે હાથી નથી પણ માણસ છો.